હાલો વિદ્યાર્થી મિત્રો, કાયદા માટે એમસીક્યુ ખૂબ જ અગત્યના પ્રશ્નો બે હજાર ચોવીસ I P C police constable, A S I, P S I, jail સિપાહી માટે ઉપયોગી. આમાંથી સો ટકા પ્રશ્નો પૂછાશે વિદ્યાર્થી મિત્રો. અને police constable, A S I, P S I, jail સિપાહી જેમની તૈયારી કરી રહ્યા છે તેમના માટે ખૂબ જ અગત્યના પ્રશ્નો છે દોસ્તો. તો દોસ્તો, અને આ નવું મટીરિયલ લઈને આવ્યો છું તમારી સમક્ષ દોસ્તો. તો દોસ્તો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ આપી દેજો અને વિડીયોને એક લાઇક આપી દેજો અને વિડીયોને શેર કરી દેજો. તો દોસ્તો, વિડીયોની આપણે શરૂઆત કરી દઈએ. તો ક્વેશ્ચન નંબર એક, આઈપીસી કલમ ત્રણસો બે કયા ગુનાને સંબંધે છે? ઓપ્શન એ ચોરી, ઓપ્શન બી હત્યા, ઓપ્શન સી લૂંટ, ઓપ્શન ડી બળાત્કાર. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી હત્યા. ક્વેશ્ચન નંબર બે, આઈપીસી ત્રણસો સોતેર હેઠળ કઈ સજા આપવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓપ્શન એ બળાત્કાર, ઓપ્શન બી હત્યા, ઓપ્શન સી ગુનાવરો, ઓપ્શન ડી ઠગાઈ. તો તેમનો સાચો વિદ્યાર્થી મિત્રો જવાબ છે ઓપ્શન એ બળાત્કાર. ક્વેશ્ચન નંબર ત્રણ, આઈપીસી ચારસો વીસ કયા ગુનાને આવરી લેશે? ઓપ્શન એ ચોરી, ઓપ્શન બી ઠગાઈ, ઓપ્શન સી અપહરણ, ઓપ્શન ડી ડાકાજીની. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી ઠગાઈ. ક્વેશ્ચન નંબર ચાર, આઈપીસી ચારસો છ કયા ગુનાને સંબંધે છે? ઓપ્શન એ ધરફોડ લૂંટ, ઓપ્શન બી અપહરણ, ઓપ્શન સી વિશ્વાસઘાત, ઓપ્શન ડી મકાન દ્વારા દુશ્મનાવટ. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી વિશ્વાસઘાત. ક્વેશ્ચન નંબર પાંચ, આઈપીસી ચારસો અઠ્ઠાણું એ કયા ગુનાને આવરી લેશે? ઓપ્શન એ બળાત્કાર, ઓપ્શન બી દહન, ઓપ્શન સી ઘર બે, ઓપ્શન ડી ઘરના દુશ્મનાવટ. તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી દહન. ક્વેશ્ચન નંબર સિક્સ, આઈપીસી ત્રણસો સત્યોતેર કયા ગુનાને સંબોધે છે? ઓપ્શન એ બળાત્કાર, ઓપ્શન બી ઉગ્ર પીડા, ઓપ્શન સી લૂંટ, ઓપ્શન ડી ચોરી. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી ઉગ્ર પીડા. ક્વેશ્ચન નંબર સાત, આઈપીસી ત્રણસો સાત કયા ગુનાને આવરી લેશે? ઓપ્શન એ હત્યા, ઓપ્શન બી ગુનાનોવાળા મકાન, ઓપ્શન સી દુષ્કર્મ, ઓપ્શન ડી હત્યાની કોશિશ. તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન ડી હત્યાની કોશિશ. ક્વેશ્ચન નંબર આઠ, આઈપીસી ત્રણસો છવ્વીસ કયા ગુનાને સંબોધે છે? ઓપ્શન એ ઈજા પહોંચાડવી, ઓપ્શન બી ઠગાઈ, ઓપ્શન સી હત્યાની કોશિશ, ઓપ્શન ડી ચોરી. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ ઈજા પહોંચાડવી. ક્વેશ્ચન નંબર નવ, આઈપીસી ત્રણસો ઓગણએંસી કયા ગુનાને સંબોધે છે? ઓપ્શન એ ચોરી, ઓપ્શન બી લૂંટ, ઓપ્શન સી અપહરણ, ઓપ્શન ડી મકાન દાખલ. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ ચોરી. ક્વેશ્ચન નંબર દસ, આઈપીસી ત્રણસો અઠ્ઠાણું એ શું દર્શાવે છે? ઓપ્શન એ પતિ દ્વારા પત્ની પર દુષ્કર્મ, ઓપ્શન બી પતિ દ્વારા પત્ની પર શારીરિક અને માનસિક ગુનો, ઓપ્શન સી અપહરણ, ઓપ્શન ડી મકાન મકાન.
તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન બી, પતિ દ્વારા પત્ની પર શારીરિક અને માનસિક ગુનો. ક્વેશ્ચન નંબર અગિયાર, CRPC એકસો પચીસ કયા કાયદાની વ્યાખ્યા આપે છે? ઓપ્શન એ, પતિ દ્વારા પત્ની અને બાળકો માટે સહાય. ઓપ્શન બી, ગુનામાંથી સાક્ષીની ધરપકડ. ઓપ્શન સી, પૃથક અધિકાર. ઓપ્શન ડી, ન્યાયાધિકારી અધિકારી. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન એ, પતિ દ્વારા પત્ની અને બાળકો માટેની સહાય. ક્વેશ્ચન નંબર બાર, CRPC એકસો ચોપન કયા કાર્ય માટે ઉપયોગી છે? Option A, F I R, first information report દાખલ કરાવવો. ઓપ્શન બી, ગુનાની તપાસ કરવી. ઓપ્શન સી, પત્ર લખવો. ઓપ્શન ડી, ગુનાની સજા ઘોષિત કરવી. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, option A, F I R, first information report દાખલ કરાવવું. ક્વેશ્ચન નંબર તેર, CRPC એકતાલીસ કયા કાર્ય માટે છે? ઓપ્શન એ, ગુનામાંથી આરોપીની ધરપકડ. ઓપ્શન બી, ગુનાની સજા. ઓપ્શન સી, ખોટા આરોપ. ઓપ્શન ડી, સજા માટે સલાહ. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન એ, ગુનામાંથી આરોપીની ધરપકડ. ક્વેશ્ચન નંબર ચૌદ, CRPC એકસો સત્તાણું કયા માટે છે? ઓપ્શન એ, અધિકારીઓના દોષનો ન્યાય. ઓપ્શન બી, ગુનાની દરખાસ્ત. ઓપ્શન સી, વિધાનસભા માટે ન્યાય. ઓપ્શન ડી, ચોરીના ગુનાના કાયદો. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન એ, અધિકારીઓના દોષનો ન્યાય. ક્વેશ્ચન નંબર પંદર, CRPC ત્રણસો બે કયા માટે છે? ઓપ્શન એ, અપહરણ. ઓપ્શન બી, હત્યા. ઓપ્શન સી, બળાત્કાર. ઓપ્શન ડી, લૂંટ. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન નંબર બી, હત્યા. ક્વેશ્ચન નંબર સોળ, CRPC ત્રણસો એકતાલીસ કયા માટે છે? ઓપ્શન એ, સંબંધમાંથી મુક્તિ. ઓપ્શન બી, પોલીસની તપાસ. ઓપ્શન સી, ગેરકાયદેસર રોકાણ. ઓપ્શન ડી, અવરોધો પર કાયદો. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન ડી, અવરોધો પર કાયદો. ક્વેશ્ચન નંબર સત્તર, CRPC એકસો છપ્પન કયા માટે છે? ઓપ્શન એ, એફઆઈઆર દાખલ કરાવવું. ઓપ્શન બી, ગુના માટે પત્ર લખવું. ઓપ્શન સી, ગુનાની તપાસ. ઓપ્શન ડી, મકાન તોડવું. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન સી, ગુનાની તપાસ. ક્વેશ્ચન નંબર અઢાર, CRPC એકસો સડસઠ કયા માટે છે? ઓપ્શન એ, ગુનામાંથી પત્ર ભંડોળ. ઓપ્શન બી, ગુના માટે દોષોની આદેશ. ઓપ્શન સી, આરોપીની અટકાયત. ઓપ્શન ડી, ગુના પીડિતોનો વલણ. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન સી, આરોપીની અટકાયત. ક્વેશ્ચન નંબર ઓગણીસ, CRPC ચારસો બત્રીસ કયા માટે છે? ઓપ્શન એ, મિથ્યાચાર. ઓપ્શન બી, સજા પર છૂટ. ઓપ્શન સી, વિધાનસભા નોટિસ. ઓપ્શન ડી, ચોરીના ગુનાની સજા. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન બી, સજા પર છૂટ. ક્વેશ્ચન નંબર વીસ, CRPC ત્રણસો નવ કયા માટે છે? ઓપ્શન એ, ગુનાની તપાસ. ઓપ્શન બી, ધરપકડની વિધાન. ઓપ્શન સી, નિવેદન માટે. ઓપ્શન ડી, આરોપીની રિલીઝ. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન ડી આરોપીની રિલીઝ. ક્વેશ્ચન નંબર એકવીસ, આરટીઆઈ રાઇટ ટુ ઇન્ફોર્મેશન કાયદો ક્યારે લાગુ થયો હતો? ઓપ્શન એ બે હજાર બે, ઓપ્શન બી બે હજાર પાંચ, ઓપ્શન સી બે હજાર દસ, ઓપ્શન ડી બે હજાર પંદર. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન બી બે હજાર પાંચ. ક્વેશ્ચન નંબર બાવીસ, એસસી એસટી એટ્રોસિટી એક્ટ ક્યારે લાગુ થયો હતો? ઓપ્શન એ ઓગણીસો નેવ્યાસી, ઓપ્શન બી ઓગણીસો એકાણું, ઓપ્શન સી બે હજાર એક, ઓપ્શન ડી ઓગણીસો પંચાણું. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન એ ઓગણીસો નેવ્યાસી. ક્વેશ્ચન નંબર બાવીસ, IT act કઈ ધારા હેઠળ છે? ઓપ્શન એ મોબાઈલ ગુનો, ઓપ્શન બી ઇન્ટરનેટ અને ઇલેક્ટ્રોનિક દસ્તાવેજો, ઓપ્શન સી મફત સોફ્ટવેર, ઓપ્શન ડી ગુનાનો કાયદો. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન બી ઇન્ટરનેટ અને ઇલેક્ટ્રોનિક દસ્તાવેજો. ઓપ્શન નંબર ચોવીસ, P O T A Prohibition of Terrorism Act ક્યારે લાગુ થયો હતો? ઓપ્શન એ બે હજાર એક, ઓપ્શન બી બે હજાર ચાર, ઓપ્શન સી બે હજાર બે, ઓપ્શન ડી બે હજાર ત્રણ. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન સી બે હજાર બે. ઓપ્શન નંબર પચીસ, ભારતના બંધારણના કેટલાય અનુચ્છેદો સમાનતા અને અધિકારીઓના ઉલ્લેખ કરવામાં આવ્યો છે? ઓપ્શન એ સાત, ઓપ્શન બી આઠ, ઓપ્શન સી બાર, ઓપ્શન ડી ચૌદ. તો તેમનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન ડી ચૌદ. અને વિડીયોમાં એટલું જ. Thank you.